નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એસએમસીની ટીમે જુગારના અખાડા પર રેડ કરીને સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ મથકના ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરાયા. ફરજમાં બેદરકારી સબબ જિલ્લા પોલીસ વડાની કાર્યવાહી. થોડાક દિવસ પહેલા મૂળી તાલુકામાં વિદેશી દારૂનો જથ્થો મો- મોટો પકડવામાં આવ્યો હતો અને મૂળી પોલીસને અંધારામાં રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસી દ્વારા વાડીની સીમમાં મજમીમાંથી વિદેશી દારૂ પકડવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળતી જાય છે. સુરેન્દ્રનગર શહેરમાં મોટું ધોળી પાસાનું લાખોની હાર જીતનો જુગારનો મસમોટો અખાડો ધમધમતો હોય અને સ્થાનિક પોલીસને જાણ ન હોય એવું શક્ય નથી. એવામાં સુરેન્દ્રનગર બી ડિવિઝન વિસ્તારમાં સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે ધોળી પાસાનો જુગાર ધામ ઉપર તાજેતરમાં રેડ કરી હતી અને રેડ દરમિયાન રોકડા પાંચ લાખ એકતાલીસ હજાર સહિત ત્રેવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આટલું મોટું જુગારધામ ચાલતું હોય ને સ્થાનિક બીટ જમાદાર કે ડી સ્ટાફને જાણ ન હોય એ શક્ય ન હોવાથી પોલીસ મહાનિરીક્ષક ગિરીશ પંડ્યા એ તપાસ કરાવતા બેદરકારી અને મિલીભગતથી દેખાતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નરેન્દ્રસિંહ ડી ચુડાસમા, શક્તિસિંહ પનુભા વાઘેલા અને અજીતસિંહ સોલંકી સહિત ત્રણેયને સસ્પેન્ડ કરી દીધા છે. બીજી તરફ જિલ્લાના અમુક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હોવાથી દારૂ જુગારમાં આવા પોલીસ કર્મીઓની મિલીભગતથી આવતી હોય છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.